તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? તો આવી ગયા આપણે એક નવો બ્લોગ લઈને. તો અત્યારે આવ્યા અહીંયા બેહવા અમે. જોઈ લ્યો, આમ લોકેશન જોવો તમે ખાલી. તો આપણે એક અમિતભાઈ અહીંયા બેઠા હે, તો આપણે અહીંયા આવેલા જઈએ બેહવા. તો અમિતભાઈ, અહીંયા શું કરો તમે?
અહીંયા બેઠો હો.
કેમ બેહવા આવ્યા અહીંયા તમે? પાછળ લોકેશન જોવો તમે મિત્રો.
આત્મેટિક મેરામ ગયો, માથું દુખતું, અહીંયા બેહવા જવું, ઘરે નીંદર આવતી નહીં.
એવું હે?
એવું જ છે, એવું છે નહીં.
તો અમે ત્રણ જણા આવ્યા હે. જો એક બેચવા માટો મારવા ગયો છે પાણીમાં. પાણી જોવો તમે, પાણી પડાઈ બતાવો આમ જો જો. હરખો ફોટો પાડ.
ના બરાબર કહ્યું
હા, લાલ બતાવી દે તું. અમે અસર પાડ્યા કાંઈ, મેં મોરા ન પાડ્યા લે. તો જો આજે હા ભાઈ, કિને મળ્યો તો તું મેરામાં? ફોટીન બતાવ કોણ કોણ હતું. આમ કર હરખો. તો ભાઈ આને તમે ઓળખતા જીશો,
છે.
પ્રદીપભાઈ. તો બીજું કોણ હતું અરે?
બીજું રસ્તો જ નથી.
બીજા કોઈ યાર ન પાડ્યો? આ બધા તારા ભેગા હતા મેરામાં. અચ્છા એવું. તો હજી એકવાર મેરામાં જઈ આયા તો હજી જવાનું મન હે કાં બેચા? હું કેવું તારું? જવું જ છે ને? ફાઇનલ જ છે ને? તો આપણે મેરામાં તો જવાનું જ છે. હમણે આપણે તો બીજો બ્લોગ આવે એ મેરા ઉપર આવશે. હું કેવું અમિત?
બરોબર. હું ના લઉં.
શું લેવાનું? તો જો આપણે આ વરડીમાં તળાવ છે, જો એ કહેતા તમને હું ભૂલી જ ગયો. જો હું આ જો એ રહ્યું આપણે ઓલો બ્લોગ આખો લીધો હતો વરડીમાંનો. આ એનું તળાવ છે અને અમે અહીંયા બાજુ આવીએ.
ઊંધું પાછું
જો તો અમે ત્રણે અહીંયા આવતા રહ્યા છે બેહવા.
તો તમે સિલ્વર કરી તો આવતા કરી
જો અમિતભાઈ સિલ્વર એ ખાવાનું ચાલુ કરી દીધી છે. તો જો એક મિત્રો એક હું રખડે છે, દેખાય તમને?
ઓલો ઘણો એ કાપી વળે છોકરા.
ભલે ને જોતા હોય એવું થોડું એક. આ તો આપણે મેરામ ક્યારે પાછું જવું? હે, આપણે મેરામ ક્યારે જવું પાછું? હે અમિત,
હા, ના ફોટો
હું તને શું કહું, આપણે મેરામ ક્યારે જવું?
હાંજે.
સાંજે ફાઇનલ ને?
હા.
તો આપણે સાંજે જવું મેરામાં, એટલે આપણે નવા વ્લોગમાં આપણે મેરામાં જાઉં.
હમ.
કાંઈ વાંધો નહીં. હાલો અત્યારે અમિતને ફોટા પાડ દઈ. હાલ તો વયો જા.
ના કામ 5 દી ભયો ગયો.
હા, કાંઈ વાંધો નહીં.
બાકી નહીં આવે.
તો એના વીડિયો જો, ફોન ગયો જોઈ લ્યો, Vivo Y X100.
તો હવે જો હક થતું નહીં બે જોત કે ફોટો પાડે છે. હો એકસો કરતો, હો એકસો, હો એકસો કર, હો એકસો. હવે એને બુડબુડી લે દેખાતું.
અરે ઘર લે.
હા, લે લે, ફોટો લઈ લે, ફોટો લઈ લે. વાહ, મસ્ત આવ્યો, એક નંબર. તો જો બેના કારનામા. મેં એટલે હમણાં જ પાડ્યો તો આઈફોન નો, સાચું કા. તો હવે આપણે ધારે એટલે જેલો આંટો મારતા હાલી. તો જો ધારું ખાલી તમે જો, હાલબાજની ધાર આપણે જો, અરે આપણી ધાર.
આ ઘરમાં આવું વસ્તુ અમને બહુ જોવા મળે આવું.
અમે એવું કેવું જોવા મળે
આવું.
તો એને એ હક નો થયું, એ ઉડાડવું પડ્યું. તો જો આ રે અમારા ગામની ધાર હે,
ઉડાડું રસ્તો ચડવાનું. થોડી થાય.
ધોરી ધાર. આવી જોઈ લ્યો, ધોરી જ છે ને. હા, તો જો અમે તો ધોળ છે, ધોળ તો અમિત કેવી રીતે ધોળે છે? હવે બીજા તો ધોળ તો આમાં કેવી રીતે ધોળે છે?
એક વાર
ચલો ચલો, ટ્રાય કરો, ટ્રાય. હાલો, ઉપર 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 ચડી જાઓ ઉપર.
આ ઓલા ઇન્ડિયન બાઇક માં આમ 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 દોડે, ઈ દોડતો આમ આમ આમ.
એમાં આમ થોડી
અને કઈક બીજે ધોળ તો. તો બેચો જાય છે બાઇક લેવા, હવે આમ ફેરવીને આવશે અને આપણે અહીં વ્યાયા.
આમ ફરી ન જતા સડક.
તો જા દોડા દોડ. તો આપણે હાલ બાજુ હાલ્યા જાય હવે હરવે હરવે. હા, ડાયરેક્ટ ડાયરેક્ટ ડાયરેક્ટ. ચાવી બાવી નથી રાખતા આમ બાઇકમાં,
ચાવી હતી ઘરે પડી ગયા લેવા આવે.
એટલે જ ને આરામ થાય ઘર અંદર ચાવી લેતા. બાઇક ડાયરેક્ટ રાખવું છે પણ ચાવી નથી લેવા જાવી. બોલો, ઘર અંદર જતા એને આરા થાય છે. જોઈ લ્યો, આપણે સ્કૂલનો શું કહેવાય સિન્સિયર વિદ્યાર્થી, અને આને જો ધાર બાર ચડાવીને આવવા દીધું ઉપર સીધું જ. ના નથી પાડી ધારે ચડાવવાની, સીધો આવવા જ દીધું. હાલ બે જાય અમે ત્યાં હાલ જવા દા લોકેશ. તો હવે અમે હાલ્યા જઈએ ઘરે. તો અમે ત્યાં કહી દે તો બાય બાય બધાને.
Bye bye.
હવે મળી આગલા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, રામે રામ.